હું જાઉં છું આશાપુરા કે.
ઠેલો મિત્રો પેક થઈ ગયો છે મસ્ત મજાનો. મિત્રો, ઘણા સમય પછી તો સીટ મળી ગઈ માંડ માંડ. તો મિત્રો, થાન અત્યારે પહોંચી ગયો છે. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ હશો બધા. જય માતાજીને, ગુડ
હું જાઉં છું આશાપુરા કે.
ઠેલો મિત્રો પેક થઈ ગયો છે મસ્ત મજાનો. અને આશાપુરા નહીં પણ કોલેજ જાય છે.
અને હવે ઘરે જવાનું, ઘરે જઈને
ઘરે જવાનું છે. ઘરે જઈને જોઈ પ્લાન બનાવી તો આમાં એવું છે, જઈને ન જાય તો જો ઠેલો પેક કરીને કપડાં લઈ લીધા એ મસ્ત. અને પહેલાં કોલેજ ને પછી ઘર ભેગા. તો ચાલો હાલે જઈએ હવે, પહેલાં ચા પી દઈશ. જો કે એક ખોટો ચડાય, એક પણ આજ વહેલો ઉઠી ગયો થોડોક. તમે જીએ હતા જો.
વાંચવાનું હોય ને અત્યારે બોરમાં એટલે.
જો એ વાંચતો હતો, એને સવારમાં ચા વગર છે ને એ મન નથી લાગતું.
વાંચવાનું જ ન હોય છે.
ચાલો તો મિત્રો, આપણે છે ને let's go છે, પહેલાં કોલેજ જવાનું છે, પછી 12 વાગ્યા વાળી બસમાં જઈશું આપણે ડેઈલી રૂટીન. ચલો તો
આયો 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 આયો.
બાકી તો કરણ આવી ગયો હે.
આયો.
કરણભાઈ જા જા, ભાઈ ગયો ક્યાં જાસ?
કેટલા વાગે ઉઠ્યો?
કેટલો આવ્યો અહીંયા તો? અહીંયા તો અહીંયા તો એના હાથમાં જો જો હજી બ્રશ કરીને આવ્યો હે. હું કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો ને એ હજી બ્રશ કરીને આવ્યો જો.
હજી એ જ પણ હાલતા હે.
સંતાય હે જો, આવું છે ભાઈ.
કોલેજ જવાનું જ ન હોય.
કોલેજ જવાનું જ નહીં જો છે ને. જોઈએ તું કોકના ટાંટિયા ભાંગી છે. તો ફાઇનલી મિત્રો, મસ્ત ચા પીને અત્યારે કોલેજ બાજુ રવાના થઈ ગયા છે. થઈ ગયા મીન્સ હું એકલો છું જ, કરણ નથી આવ્યો. ને આજ જો કેટલો સામાન લીધો, ઠેલો આખો ભર્યો, કારણ કે આજ જવાનું છે ઘરે ઘણા દિવસ પછી. તો મસ્ત જ ઘરે હેલા જઈ. કાલે અમે રજા, શનિવાર છે કાલે અને આજ છે શુક્રવાર. કાલે અમારો ગરબાનો પ્રોગ્રામ છે, પણ કોલેજમાં હું જતો નથી, તો આપણે ઘરે નીકળી જઈશું. તો આજ 12 વાગ્યાની બસમાં નીકળી જઈશું, 2 દિવસ ઘરે, પછી પાછા અહીંયા આવતા રહીશું. જો આ છે કે ગાંધીનું હોસ્પિટલ ને ગ્રાઉન્ડ, એકદમ થોડા થોડા વાદળા તડકો જેવું છે. ચાલો તો let's go થઈ જાય કોલેજ, એક લેક્ચર ભરીને પછી ઘર બાજુ બસમાં રવાના. ચલો let's go, મળીએ હવે કોલેજ પછી.
A few moments later.
મિત્રો, કોલેજમાંથી છૂટી ગયા ને આવી ગઈ બસ, તો ચડી ગયા આપણી બસમાં. પરંતુ અમારી કિસ્મતમાં આજે તો સીટ હતી જ નહીં. પછી શું, મોડી સુધી ગયા ઊભા ઊભા. મિત્રો, ઘણા સમય પછી તો સીટ મળી ગઈ માંડ માંડ. અંદર તો ગરદી છે, તો સીટ અમને મળી ગઈ. તો હું તો પગ લાંબા કરીને હવે બેસી ગયા. ચાલો let's go Than. બહારથી થઈ ગઈ.
તો મિત્રો, થાન અત્યારે પહોંચી ગયો છું મસ્ત અને હવે મસ્ત ચા બા પી લીધો અને હાલો જાઉં છું હવે આમ ખોડિયારના મંદિર બાજુ, જો માવથળા રસ્તા બાજુ, કારણ કે આપણે આવું જવાનું છૂટક વાહનમાં. તો ચાલો, જે વાહન મળે એમાં હાલા જઈ સીધા ઘર બાજુ. તો તડકો હે બાકી માથે ફૂલ ફૂલ તડકામાં. મિત્રો, ઘડીક ઊભો રહ્યો મળી ગયો આપણા ભાઈબંધનું ટ્રેક્ટર. પછી શું, ટ્રેક્ટરમાં મસ્ત ગીત સાંભળતા સાંભળતા પહોંચી ગયા આપણા ઘરે. ઘરે ક્યારનો પહોંચી ગયો હો અને હવે હું જાઉં છું અત્યારે ગુંદાખડા. તો હું ને અમારો નાનો ભાઈ, ચાલો બે હાલા જઈશી. જો બુલેટ લઈને આવીએ પાછું. ચાલો, let's go, જતા આવીએ ને પછી. તો ફાઇનલી મિત્રો, મસ્ત ઘરે આવી ગયા છે અને અત્યારે જો સનસેટ થવા આવ્યો છે ને બાકી ઘર પાછળ કેવો લુક આવે, એક નંબરના. ઘરે આવી ગયા પાછા મસ્ત અને 3 દિવસ રહેવાનું, પછી પાછું સુરેન્દ્રનગર ભેગા. નવરાત્રિમાં લગભગ પાછું વિદાવન થશે, આવશે તો વાંધો નહીં, પાછા એટલે જઈશું. 3 દિવસ આવ્યા છે ને અત્યારે જો શરદી જેવું થઈ ગયું હોય તો હું બીમાર જેવો થઈ ગયો. મેં કીધું ત્યાં મસ્ત છત ઉપર રહી ને જાઓ તમે લુક જો એક નંબર. અત્યારે છે ને ઉપર બેસીને મજા જ કંઈક અલગ આવે છત ઉપર એમ લુક જ એક નંબર એવો આવતો હોય ને મસ્ત જો પક્ષીઓનો અવાજ ગામડા મોસ્ટલી જોવા મળે, બાકી શહેરમાં નહીં. ચાલો તો આવી ગયા પાછા ઘરે ઘણા દિવસ પછી. તો ચાલો હવે 3 દિવસ રહીને પછી સુરેન્દ્રનગર ભેગા થઈ જઈશું અને વ્લોગને રાખી દઈ. આશા છે કે તમને વીડિયો પસંદ આવે છે. પસંદ આવે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.